ઝઘડિયા તાલુકામાંથી જોડતો એકતાનગરને જોડતો માર્ગ છેલ્લા ઘણા સમયથી બિસ્માર બનતા વાહન ચાલકો તોબા પોકારી ઉઠ્યા છે. રોડ પર ઠેર ઠેર ખાડાઓ પડી ગયા છે અને ધૂળની ડમરીઓ એટલી હદે ઉડે છે જેનાથી લોકોની મુશ્કેલીનું કારણ બન્યું છે. ધૂળ ઉડવાને કારણે નાના વાહન ચાલકો રોંગ સાઈડ જવા મજબૂર બન્યા છે. રાજપારડી ગામના ચાર રસ્તા પર પણ એકાએક રોડ બનાવી દેતા આ રોડ પરથી ધૂળની ડમરીઓ ઉડતી હોવાથી રાજપારડી બજારમાં વેપારીઓ અને ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા છે. ધૂળ ઉડવાને કારણે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થતા હોય તેમ લાગી રહ્યું છે. રાજપારડીમાં ઉડતી ધૂળના કારણે બજારમાં ખરીદી કરવા આવતા લોકોને ફ્રૂટ, શાકભાજી, અન્ય ખાણીપીણીની ચીજવસ્તુઓ ધૂળવાળી ખરીદવી પડે છે, જેનાથી ગંભીર બીમારીના શિકાર બનતા હોય છે. આ બાબતે સ્થાનિક જાગૃત નાગરિકો દ્વારા લાગતા વળગતા તંત્ર અધિકારીઓને યોગ્ય કામગીરી કરવામાં આવે એવી માંગ સાથે વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. Prakash Chauhan, T P N channel, Jhagadia.
હું રાજપારડીનો રહેવાસી ગણેશભાઈ વસાવા. આજે રાજપારડીથી ઝઘડિયા સુધીનો રોડ બદથી બદતર હાલતમાં છે અને વારંવાર આ રસ્તા પર અકસ્માત પણ રોજના થાય છે એમ ને મારે આ સ્થાનિક તંત્રને એટલું કહેવું છે કે આ રસ્તાનું યોગ્ય યોગ્ય સમારકામ થાય અને જે જે આ ડસ્ટ ઉડે છે તેનાથી આરોગ્યને પણ ગંભીર નુકસાન થાય છે ને રોજ રોજબરોજના જીવનમાં પણ અવરોધ ઊભો થાય છે ને અહીં જે વારંવાર એક્સિડન્ટ થાય છે એના તકે અહીંયા સ્પીડ બ્રેકર મૂકે એ મારી તંત્રને જાહેરાત કરું છું, આપણે એ કરું છું, માગણી કરું છું.
હું ધર્મેશભાઈ વસાવા, રાષ્ટ્રીય આદિવાસી એકતા પરિષદ. આજ રોજ રાજપારડી ચોકડી ખાતે ભગવાન બિરસા મુંડા પ્રતિમા પાસે જે અમે આ મીડિયા પાસે મીડિયા સમર્થ અમે જે ઇન્ટરવ્યુ આપીએ છીએ એ એટલા માટે ઇન્ટરવ્યુ આપીએ છીએ કે અહીંયા જે ચાઇનાનો બનાવટી રસ્તો બનાવ્યો હતો જે તે સરકારે, એ બનાવટી રસ્તાનું નામ નિશાન ભૂલાઈ ગયું છે. ને અહીંયા તમે આપ જોઈ રહ્યા છો, બધી સાઈડે ફ્રૂટ માર્કેટ છે, શાકભાજી માર્કેટ છે અને બીજા કરિયાણાની દુકાનો છે, પણ અહીંયા એટલો બધો ડસ્ટ ઉડે કે ના પૂછે વાત. અહીંયા એટલો બધો પંચાયતમાં પણ પણ આવક આવે છે, એ પંચાયતના પૈસાના પણ આ લોકો ઉપયોગ નથી કરતા. જેથી કરીને સરકારને અમારે કેવું છે કે પાણીનો સગવડ છંટકાવ આખા દિવસમાં ત્રણ ત્રણ વાર પાણીનો છંટકાવ કરાવવો જોઈએ, નહીં તો અમારી વાત જો સ્વીકારવામાં નહીં આવે તો અમે અહીંયા બાબા સાહેબ આંબેડકરના સંવિધાનને સાથે લઈને અમે રસ્તા રોકો આંદોલન પણ કરીશું, એવી અમારે આ સરકારને અને કલેક્ટરશ્રીને અને મામલતદારશ્રીને પણ કહેવું છે. એટલા માટે અમારી વાત તમે સમજી વિચારીને ટૂંક સમયમાં પાણી છંટકાવનું કરાવો અને જે રહેણાંક વસ્તી છે ત્યાં ગાડી માધવપુરા ફાટકથી રાજપારડી ચોકડી સુધી અને રાજપારડી ચોકડીથી ઠેક સહયોગ હોટલ સુધીનો આ પાણીનો છંટકાવ કરાવવો જોઈએ. એ આખા દિવસમાં ત્રણ ત્રણ વાર કરાવવો જોઈએ, એવી મારી આ સરકારને રજૂઆત છે. જય આદિવાસી, જય જોહાર.